નમસ્કાર મિત્રો, karani dairy farmમાં તમામ બધા દર્શકોનું સ્વાગત છે. તો મિત્રો, ફરીથી વીડિયો લઈને આવ્યો છું આપણા ફાર્મની એક ભેંસનું. તો મિત્રો જો, આ છે આપણી ભેંસ ઘેટી. તો પહેલાં મિત્રો ભેંસની સુંદરતા તમને દેખાડી દઉં. તો મિત્રો સિંગ પણ જોઈ શકો છો, એકદમ કુંડા છે, સારામાં સારા. મોઢું પણ ટૂંકું જ છે, જુઓ તમારી સામે જ છે. બાકી હાઈટ મિત્રો મીડિયમ છે ભેંસની, જે બનીની નસલ પ્રમાણે કમ્પ્લીટ જ છે, વધારે એટલી નથી ને ઓછી પણ નથી. આ મિત્રો આપણા ઘરની જ બ્રીડ છે, તો મિત્રો જોઈ શકો છો. તો ચાલો મિત્રો તમને દેખાડી દઉં આગળ બાવલું ભેંસનું. તો મિત્રો સુંદરતા જોઈ શકો છો, તમારી સામે જ છે. બાકી હાઈટ પણ મીડિયમ કદની જ છે. અને મિત્રો ભેંસનું નામ છે ઘેટી. તો મિત્રો બાવલું પણ તમે જોઈ શકો છો. પહેલાં મિત્રો તમને પાછળનું બાવલું દેખાડી દઉં. અને મિત્રો આંચળો વચ્ચેનો ગેપ પણ જોઈ શકો છો તમે, તમારી સામે જ છે. તો મિત્રો ચાલો તમને આંચળો વચ્ચેનો આગળનો ગેપ પણ દેખાડી દઉં. મિત્રો આગળનું બાવલું પણ તમે જોઈ શકો છો. તો મિત્રો આગળનું બાવલું પણ તમે જોઈ શકો છો, આંચળો વચ્ચેનો ગેપ પણ જુઓ મિત્રો. મિત્રો ગઈ સાલે 19+ દૂધમાં રહી ચૂકી છે આપણા ફાર્મ પર, ને આશા છે કે આ સાલે 20+ થાય એવી. તો મિત્રો ચાલો તમને નજીકથી આગળનું બાવલું દેખાડી દઉં. મિત્રો આગળનો ભાગનો આંચળો વચ્ચેનો ગેપ પણ તમે જોઈ શકો છો. મિત્રો વીડિયો ગમે તો સારી એવી કોમેન્ટ્સ પણ કરજો, લાઈક પણ કરજો અને શેર પણ જરૂરથી કરજો. મિત્રો વિડીયોમાં લાસ્ટ સુધી રહ્યા એ બદલ તમામ બધા દર્શકોનો ખૂબ ખૂબ આભાર.